નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. સૌથી પહેલાં તો આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું બીજું ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી નાખો. એના ઉપર આજે નવો સર્વેનો વિડીયો આપણે મૂકવાના છીએ. એમાં મગફળી, કપાસ, ધાણા, તલ, ધાણી, જીરું આ બધા પાકોની આપણે વાત કરશું. એટલે પહેલાં તો આ વિડીયો પૂરો થાય એટલે જઈ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખશો. તો ચાલો આગળ વધીએ. આજે તારીખ 6/7/2024, વાર શનિવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો એ બજાર ભાવ જાણી લઈએ કે જાણીએ આજે બજાર કેવી રહેલી છે, રાજકોટમાં પરિસ્થિતિ કેવી છે બધા પાકોની. તો ચાલો આગળ વધીએ. રાજકોટમાં જો વાત કરીએ આજે સફેદ જુવારની તો 830 રૂપિયા નીચો ભાવ હતો અને ઊંચા ભાવની વાત કરવામાં આવે તો 881 રૂપિયા બજાર જોવા મળેલી હતી. ઘઉં આજે 525થી 556 રૂપિયા, કાળા તલ 2950થી 3261, મગ 1450થી 1650, સોયાબીન 840થી 871, રચકાનું બીજ 4300થી 5280, પીળા ચણા 1150થી 1288, સુવારની વાત કરીએ તો 1000થી 1605, મેથી 960થી 1290 રૂપિયા, વટાણા આજે 1325થી 1950 રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો બાજરીની તો 350થી 425, તુવેર 1601થી 2304, રાયડો 940થી 1040, અજમો 1850થી 2190 રૂપિયા, ઈસબગુલ 1900થી 2420, એરંડો 1078થી 1160, રાઈ 1120થી 1280, સિંગદાણા 1600થી 1775, વરિયાળી આજે 1195થી 1695 રૂપિયા. કલંજીની જો વાત કરીએ તો 3200થી 3845. આગળ વાત કરવામાં આવે રાજકોટમાં આજે જો ડુંગળીની તો 215થી 630 રૂપિયા, લસણ 1650થી 3100, અડદ 1680થી 1939, ધાણા 1200થી 1440, ધાણી 1250થી 1550, તલ 2350થી 2540, ઝીણી મગફળી 1130થી 1245, જાડી મગફળી 1135થી 1290 રૂપિયા, કપાસ 1460થી 1571. એ જ રીતે જીરાની જો આજે વાત કરીએ તો 4400 રૂપિયાથી 5391 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના આજના 100% સાચા બજાર ભાવ અને એકદમ તાજે તાજા બજાર ભાવ. હવે જે આપણે ખેડૂતભાઈ ન્યૂઝ નામના ચેનલની વાત કરતા હતા એ તમને અત્યારે અહીં ચેનલ દેખાય છે, એના ઉપર ક્લિક કરો, એ વિડીયો એમાં જે મૂકેલા છે જોઈ લ્યો, એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને આજે અથવા તો કાલે તમને એ ચેનલ ઉપર નવો સર્વેનો અને નવો એક ખેડૂત સમાચારનો વિડીયો મળી જશે, જેમાં ઘણા બધા અપડેટ રહેલા હશે.
અને જો ઝટકા મશીનની ખરીદી કરવાની હજુ જો કોઈને બાકી હોય તો એ વિડીયો પણ અત્યારે અહીં દેખાય છે, એના પર ક્લિક કરી એ વિડીયો જોઈ લ્યો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.